નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે ખેતીની જમીનની અંદર સાત બારમાં જે બોજાની નોંધ પડેલી હોય છે તેને કેવી રીતે રદ કરી શકાય છે અને દર્શક મિત્રો, તેની સાથે તમારે બોજા મુક્તિનું જે સર્ટિફિકેટ આવે છે એ કેવી રીતે મેળવવાનું છે તેના વિશેની આજે આપણે સમજૂતી મેળવીશું. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે ખેતીની જમીનની અંદર તમે કોઈપણ પ્રકારનું લોન લીધી હોય, લોનના સ્વરૂપે તમે કોઈપણ પાસેથી, કોઈ સંસ્થા પાસેથી, બેંક પાસેથી કે કોઈની પણ પાસેથી પૈસા લીધેલ હોય તો એ જે પૈસા છે એ તમે જે તે જમીન હોય એ જમીનની ઉપર તમે એ કાગળિયા આપીને લીધેલ હોય તો તેવા સંજોગો દરમિયાન જે જમીનના તમે સાત બારનો ઉતારો દર્શાવીને જે તે વસ્તુ તમે ખરીદી છે અથવા તો કોઈ પણ પ્રકારનું ઓજાર ખરીદ્યું છે અથવા તો કંઈ પણ રીતે તમે તેનો ખેતીની અંદર ઉપયોગ કર્યો છે, તો જે સાત બારનો ઉતારો તમે આપેલ હોય દસ્તાવેજ સ્વરૂપે, જે તે ડોક્યુમેન્ટ સ્વરૂપે, તો એ સાત બારની જે તમારી નોંધ હોય છે તેની અંદર જે તે બેંક પાસેથી કે મંડળી પાસેથી તમે જે પણ પૈસા લીધેલ હોય છે તેને નોંધ હોય છે. એટલે જ્યારે તમે સાત બારને તપાસો છો ત્યારે તમારા સાત બારની અંદર જો બોજો હોય તો એ બોજા સ્વરૂપે જે તે રકમ લખેલી હોય છે. તો દર્શક મિત્રો, જ્યારે તમે હયાતીમાં હક દાખલ અથવા તો હયાતીમાં હક કમી, એટલે કે સો વાતની એક જ વાત કે સાત બારની અંદરથી જો કોઈ નવા સભ્યનું નામ ઉમેરવાનું હોય અથવા જે સભ્ય છે સાત બારની અંદર જે અરજદાર છે તેમાંથી જો કોઈ અવસાન પામ્યું છે અને તેમના નામ કમી કરવા હોય તો આવી જે પણ પ્રક્રિયા વારસાઈ દ્વારા થાય છે તેવી પ્રક્રિયા અટકી જશે જો તમારા સાત બારની અંદર બોજો હશે તો. તો દર્શક મિત્રો, જ્યારે પણ કોઈ પણ પ્રકારની વારસાઈ કરવી હોય તેવા સંજોગો દરમિયાન તમારા જે જમીનની અંદર નામ દાખલ કરવાનું છે અથવા નામ કમી કરવાનું છે તે જમીનના સાત બારના ઉતારાની અંદર બોજો બોલતો ન હોવો જોઈએ. મને ઘણા બધા મિત્રોનો પ્રશ્ન આવેલો છે કે સાત બારની અંદર બોજો હોય તો વારસાઈ થઈ શકે કે ન થઈ શકે? તો દર્શક મિત્રો, જ્યારે જો તમારા સાત બારની અંદર બોજો બોલતો હશે તો સૌથી પહેલાં બોજાની ભરપાઈ કરવાની રહેશે અને ત્યારબાદ જ તમે જે પણ વ્યક્તિના નામ દાખલ કરવા માંગો છો સાત બારની જે તમારી ખેતીની જમીન છે એની જે પ્રક્રિયા છે એ થશે અથવા જેને કમી કરવાનું છે તો એ કમી કરવાનું થશે. તો હવે આપણે વાત કરીએ કે બોજાને કેવી રીતે રદ કરી શકાય જે નોંધ પડેલી છે સાત બારમાં તેની. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં જે પણ બોજો જે સંસ્થા છે, મંડળી છે, બેંક છે કે કોઈની પણ પાસેથી તમે જે પણ બોજો લીધેલ છે તે બોજાનું તે જગ્યાએ ભરપાઈ કરો, બરાબર છે.
જેમની પાસેથી પૈસા લીધા છે, જે લોન સ્વરૂપે કે ગમે તે રીતે, તો એ તમારે પૈસા તેમને ભરપાઈ કરવાના છે અને એમની પાસેથી એનઓસી એટલે કે ન વાંધા અરજીનું જે પ્રમાણપત્ર આવે છે એ લેવાનું છે. કારણ ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે જે બેંક પાસેથી પૈસા લીધા હોય, બોજો હોય તમારો જે બેંક પાસેથી, એ બેંકને તમે પૈસા આપી દો છો એટલે ડાયરેક્ટ તમારો સાત બારની અંદર જે પણ બોજાની એન્ટ્રી છે એ તમારે ડાયરેક્ટ રદ નહીં થાય. એની માટે તમે બેંકની અંદર પૈસા ભરપાઈ કરી દો છો અને એ ભરપાઈ કરેલા પૈસા ત્યારબાદ જે તે બેંક અથવા મંડી પાસેથી તમે એનઓસી લો છો, ન વાંધાનું પ્રમાણપત્ર, બરાબર? એ એનઓસી લઈને તમારે બોજા મુક્તિનું એક ફોર્મ આવે છે તે ભરવાનું રહેશે દર્શક મિત્રો. અને એ બોજા મુક્તિનું ફોર્મ તમે ભરશો, તાલુકામાં તમે જશો એટલે તમને મળી રહેશે. તો દર્શક મિત્રો, બોજા મુક્તિનું ફોર્મ ભરશો અને બોજા મુક્તિનું ફોર્મ ભર્યા બાદ એને તમારે મામલતદાર ઓફિસની અંદર જમા કરાવવાની છે. અને દર્શક મિત્રો, એનું ઓનલાઈન રેકોર્ડ્સની અંદર એક કાચી નોંધ પડશે, એટલે કાચી નોંધ પડવાથી પછી પાછળથી પાકી નોંધ પડશે અને એ તમારા સાત બારની અંદર જે પણ બોજો છે એ બોજો તમારો ત્યાં આગળથી એ નોંધ પછી હટી જશે. એટલે આ રીતે તમારા જે સાત બારની અંદર જે પણ નોંધ પડેલી છે એ નોંધને તમારે આ રીતે રદ થશે. એટલે ટૂંકમાં કહીએ તો તમારી ભરપાઈ થયા પછી પણ ડાયરેક્ટ સાત બારની અંદર જે પણ તમારી રકમ છે દર્શાવેલી બોજા રૂપે એ રદ નથી થતી. જે પણ તમે બેંક પાસેથી કે મંડી પાસેથી પૈસા લીધા છે તેમને આપી દીધા બાદ એમની જોડેથી તમારે સર્ટી લેવાનું, એનઓસી લેવાનું અને એ એનઓસી એ તમારે બોજા મુક્તિનું જે ફોર્મ ભરો છો તેની સાથે જોઈન્ટ કરવાનું અને પછી એ તમારા મામલતદાર સાહેબની ઓફિસની અંદર જમા કરાવવાનું. એની કાચી નોંધ પડવાથી પછી તમારો જે સાત બારનો ઉતારો છે તેની અંદરથી આ તમારો બોજાનો જે નોંધ પડેલી હોય છે એ રદ થશે અને આ રીતે તમારે જે બોજાનું જે તમારે નોંધ છે એ રદ થશે. ત્યારબાદ દર્શક મિત્રો, તમારે જે પણ વારસાઈ કરવાની હોય, હયાતીમાં હક દાખલ કરવો છે અથવા તમારો કોઈ વ્યક્તિ જે અરજદાર છે સાત બારની અંદર જે લોકોનું નામ છે એની અંદરથી જો કોઈ અવસાન પામ્યા છે તો તેમનું નામ કમી કરીને તેમના પણ વારસદારોના નામ જે એમને આડી લીટીના કે સીધી લીટીના જે પણ વારસદાર આવતા હશે તેમના જો વારસદાર તરીકેના એમના પણ નામ દાખલ કરવા હોય તો આ બધી જ પ્રક્રિયા છે દર્શક મિત્રો. જો તમારે સાત બારની જમીનની અંદર બોજો બોલતો હશે તો તમારા આ કામ નહીં થાય. એટલે જ્યારે પણ હું દરેક દર્શક મિત્રને જણાવું છું કે જ્યારે પણ વારસાઈને લગતી કોઈ પણ કામગીરી કરવાની હોય ત્યારે સાત બારની અંદર અવશ્ય તપાસો કે તમારે સાત બારની અંદર કોઈ પણ પ્રકારનો બોજો બોલે છે કે નથી બોલતો. તો સૌથી પહેલાં જો બોજો હોય તો તેને આ રીતે રદ કરવા માટેની તમે પ્રક્રિયા કરો. અને એક વખત કાચી નોંધ પડી ગઈ, જે તમારો બોજો રદ કર્યો છે, ભરપાઈ થયા પછી તમે જે બોજા મુક્તિનું ફોર્મ માટેનું તમે અરજી કરો છો અને એની કાચી નોંધ પડી ગઈ, ત્યારબાદ તમે વારસાઈની પ્રક્રિયા એ કરી શકો છો. અને તમારી વારસાઈ જે પણ રીતે કરવાની હોય, હયાતીમાં હક દાખલ અથવા હયાતીમાં હક કમી, તો આ રીતની જે પણ વારસાઈ હશે એ તમારી સરળતાથી થઈ જશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું તેનો ચોક્કસ જવાબ આપીશ. જય હિન્દ, જય ભારત.